નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha News 24 channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
સાબરકાંઠા જિલ્લા કક્ષા આયોજિત રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર સ્પોર્ટ પ્રાયોરિટી દ્વારા વિભાગ ગાંધીનગર સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પરીક્ષણ કેન્દ્ર સાબરકાંઠા જિલ્લા કક્ષા રમતગમત દિવ્યાંગ સેવા વિકાસ ટ્રસ્ટ દ્વારા સાબર સ્ટેડિયમમાં રાખવામાં આવ્યો હતો, જેની અંદર દિવ્યાંગ બાળકો અને ઘરડા માણસોએ રમતગમતમાં ભાગ લઈ અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. હિંમતનગરથી સોએબ સૈયદ સાથે ઇલિયાસ મંસૂરી, Sabarkantha News 24.
અહીંયા સાબરકાંઠા જિલ્લાના દિવ્યાંગોનો સ્પેશિયલ ખેલ મહાકુંભ છે, જે મૂકબધિર બાળકો માટે આયોજિત કરવામાં આવ્યો છે. અહીંયા ટોટલ બાળકો 188, ભાઈઓ બહેનો પ્લસ 45 વર્ષ ઉપરના, 100 મીટર દોડ, 200 મીટર દોડ બધા ઇન્વોલ્વ થયા છે. અને આમાં આજે ને આજે જ પહેલો, બીજો, ત્રીજો નંબર જે હશે એમને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવશે. અને આ દિવ્યાંગ વ્યક્તિઓનો ઉત્કર્ષ વિકાસ થાય એ માટે બધાને બેસ્ટ ઓફ લક.